મિત્રો, કેમ છો? મજામાં? આજે શ્રાવણ મહિના નિમિત્તે હું તમને અમરેલીની અંદર આવેલા જેટલા પણ નાથ પાછળ લાગતું હોય એવા નવનાથજીના મંદિર છે, એમાં આખું લિસ્ટ તમને છે ને એ બાજુમાં મૂકી દઈશ, જેનાથી તમે વાંચી શકો. જેમાં નાગનાથ, કામનાથ, કાશી વિશ્વનાથ, વૈજનાથ, સુખનાથ એવા ઘણા બધા મંદિરો આવેલા છે. એ બધા મંદિરોના તમને દર્શન કરાવવાનો છું, તો બન્યા રહેજો વિડીયોમાં. ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો રહેવાનો છે અને શરૂઆત આપણે કરવાના છીએ અમરેલીનું હૃદય સમાન અને કહેવાય ગ્રામ્ય દેવતા એવા શ્રી નાગનાથ મહાદેવના દર્શનથી. તો ચાલો જઈએ, દર્શન કરીએ. આપણે પહોંચી ગયા છીએ આ વિશાળ એવી હનુમાનજીની મૂર્તિ. જે પણ અમરેલીમાં આવતા હોય છે બધા લોકોએ આ હનુમાનજીના દર્શન કરેલા છે. સંકટ મોચન હનુમાનજી મહારાજ અને એની પાછળ જ આવેલું છે શ્રી nagnath mahadev mandir, જેના આપણે આ પ્રથમ દર્શન કરવાના છીએ. આપણા મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ખૂબ જ વિશાળકાય મંદિર નાગનાથ મહાદેવનું અને ખૂબ રસપ્રદ ઇતિહાસવાળું આ મંદિર છે. અને સાંજનો ટાઈમ છે, નવનાથ જેટલા છે બધાના દર્શન તમને કરાવવાનો છું. અત્યારે આ વિશાળ પટાંગણની વચ્ચે નાગનાથ મહાદેવના દર્શન. પરિસરની અંદર શ્રી નાગનાથ મહાદેવ બિરાજમાન છે. કહેવાય છે કે ખૂબ જ જૂનું મંદિર, જ્યાં ઘણા બધા દેવી દેવતાઓના સ્થાન છે, પણ પ્રમુખ શ્રી નાગનાથ મહાદેવના દર્શન કરવાના છે. અને અહીંયાની વિશેષતા એવી છે કે અહીંનો જે સુવિચાર સવારનો હોય છે કે દિવસ દરમિયાન જે સુવિચાર લખ્યો હોય એ જીવનમાં તમને સો સો ટકા કામ લાગે એવો અહીંનો સુવિચાર હોય છે. અત્યારે પ્રથમ આપણે નાગનાથ મહાદેવના દર્શન કરીએ અને એમાંય પણ નંદીજી તો બહાર બિરાજમાન છે. નંદીજી માટે અલગ કક્ષ બનાવેલો છે. અને આ છે સ્વયંભૂ nagnath mahadev mandir. સભાજી બિરાજમાન છે અને વચ્ચે આ નાગનાથ મહાદેવના દર્શન તમે કરી રહ્યા છો. જય નાગનાથ મહાદેવ. આપણું પ્રથમ શિવલિંગ છે નાગનાથ મહાદેવ, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અત્યારે શ્રાવણ મહિના નિમિત્તે ખૂબ જ સુંદર શણગાર કરેલો છે શ્રી નાગનાથ મહાદેવનો, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા પટાંગણમાં બીજા પણ મંદિરો છે જેના પણ તમને દર્શન કરાવું. અહીંયા ગણપતિજી અને હનુમાનજીની પણ ખૂબ સુંદર મૂર્તિ છે. મંદિરની પરિસરમાં ઘણા બધા નાના મોટા દેવી દેવતાઓના મંદિર છે. એમાંનું પાછળની સાઈડ પેલું પેલું સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ ગાયત્રી માતાજીનું મંદિર છે. એની બાદ અહીંયા એક બીજા પણ દેવી દેવતાના સ્થાન છે. અહીંયા હનુમાનજી બિરાજમાન છે. હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો. અને સાથે સાથે અહીંયા શીતળા માતાજી અને શિવ દરબાર છે. અહીંયા શનિદેવ, સાંઈબાબા અને માતાજીનું પણ મંદિર છે, જેના પણ તમે દર્શન કરી. ત્યારે આપણે શ્રી અંબા માતાજીના દર્શન કરી રહ્યા છીએ. સાથે સાથે અહીંયા શનિદેવના પણ દર્શન છે અને અહીંયા સાંઈબાબાના પણ મૂર્તિરૂપી દર્શન રાખેલા છે. અને સાથે સાથે વિશાળ એવો ગેટ, ચબૂતરો અને શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિજીના પણ દર્શન છે અહીંયા. ત્યારે એ સિદ્ધિ ગણપતિજીના દર્શન તમે કરી રહ્યા છો.
જય હો સિદ્ધ ગણપતિજી. વાહ, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. સાથે સાથે અહીંયા દત્ત મહારાજની પણ ખૂબ જ સુંદર મૂર્તિ છે. એની પહેલાં અહીંયા ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા જે દ્વારપાળ હોય એમની પણ સુંદર મૂર્તિ ગેટમાં બનાવેલી છે. અને આ છે એ દત્ત મહારાજનું નાનું એવા દર્શન મૂર્તિ રૂપી. આપણો ફર્સ્ટ ભાગ છે જે નાગનાથ મહાદેવના દર્શન કર્યા. હવે આગળ બીજા મંદિર તરફ જઈએ.
હવે આપણે આ લિસ્ટનું બીજું મંદિર એટલે કે સુખનાથ મહાદેવ, જે સુખનિવાસ કોલોનીની અંદર આવેલું છે, તેના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ આપણા માટેનો મોટો ચેલેન્જ છે. આમાં તમે વિચારો તો અગિયાર અગિયાર શિવલિંગના દર્શન તમે એક સાથે કરાવવાનો છું, તો વિડીયો ખૂબ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, એટલે છેલ્લે સુધી જોજો.
હાલ બીજું શિવલિંગ જે કહેવાય સુખનિવાસ કોલોનીમાં રસ્તો તમે જોયો એ પ્રમાણે અત્યારે હાલ સુખનિવાસ કોલોનીની અંદર પહોંચ્યા છીએ, જ્યાં બધાય ટૂંકમાં કલેક્ટરથી લઈને બધા જે સરકારી નોકરિયાત માટેનું ઘર છે એની વચ્ચે એક સુખનાથ મહાદેવનું મંદિર છે જે સુખનિવાસ કોલોનીમાં છે, જેના દર્શન હવે આ ભાગ જે બીજું શિવલિંગ છે એના કરાવું તમને. તો અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ આ રસ્તેથી આવીને આ છે એ સુખનાથ મહાદેવ મંદિર, જે કહેવાય કે પ્રકૃતિના ખોળામાં એકદમ શાંતિવાળા માહોલમાં ખૂબ જ સુંદર મંદિર છે. બીલીપત્રનું પણ ખૂબ જ વિશાળ એવું વૃક્ષ, સાથે સાથે ભૈરવ દાદાનું સ્થાન અને આ છે સુખનાથ મહાદેવ મંદિર. નંદીજી, કાચબાજી, આ બાજુ ગણપતિજી અને હનુમાનજીની ખૂબ જ સુંદર મૂર્તિ, સાથે સાથે વચ્ચે બિરાજમાન છે શ્રી સુખનાથ મહાદેવ, જેના તમે દર્શન કરી રહ્યા છો. પાછળ મા પાર્વતીજીની પણ ખૂબ જ સુંદર મૂર્તિ છે, ત્રિશૂલ અને નાગદેવતાના દર્શન. હર હર મહાદેવ.
સેન્ટર પોઈન્ટ પાસેના રસ્તેથી હવે જઈ રહ્યા છીએ પોલીસ હેડક્વાર્ટરની અંદર, જ્યાં ગોપનાથ મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે.
આપણે ત્રીજું શિવલિંગ એટલે કે gopnath mahadev, જે આવેલું છે પોલીસ હેડક્વાર્ટરની અંદર. પોલીસ હેડક્વાર્ટરની અંદર વાયરલેસ વર્કશોપ જે છે એમની એક્ઝેક્ટ સામે આ ખૂબ જ સુંદર પોલીસ હેડક્વાર્ટરની મધ્યમાં શ્રી ગોપનાથ મહાદેવનું મંદિર છે, જેના આપણે આ ત્રીજું શિવલિંગ છે જેના દર્શન કરી રહ્યા છીએ. વિશાળ કાંઈ મંદિર છે, આમ શીતળા માતાજીનું સ્થાન છે અને મેન આપણે સીધા મંદિરમાં તમને દર્શન કરાવું. તો અત્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે. નંદીજી, કાચબાજી અને આ છે શ્રી ગોપનાથ મહાદેવનું શિવલિંગ. એકદમ શાંતિવાળી જગ્યા, એકદમ આમ ફૂલ પ્રોટેક્શનની વચ્ચે ગોપનાથ મહાદેવનું શિવલિંગ આવેલું છે. મા પાર્વતીજી બિરાજમાન છે અને અત્યારે ખૂબ જ સુંદર શણગાર કરેલો છે, જે તમે દર્શન કરી શકો છો. અને અહીંયા છે ગણપતિજી અને આ બાજુ છે હનુમાનજી. આપણું ત્રીજું શિવલિંગ હતું અને એ ઉપર પણ ખૂબ જ સુંદર બારે બાર જ્યોતિર્લિંગના દર્શન મૂકેલા છે, જે પણ તમે કરી શકો છો.
હવે ચોથું શિવલિંગ એટલે કે સોમનાથ મહાદેવ, જે આવેલું છે જીવાપરામાં, ત્યાં જવા માટે આપણે અત્યારે સ્વામિનારાયણ મંદિરવાળા રસ્તેથી તારવાડીની પાછળથી જઈ રહ્યા છીએ આકડિયાવાળા રસ્તે, જે કહેવાય કે આકડિયા પહેલાં જે પુલ ઉપર ખૂણા ઉપર જ આ મંદિર આવેલું છે, જેના દર્શન કરવાના છીએ અને ત્યારબાદ આગળ જવાના છીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવ.
હાલ અત્યારે આપણે જયસિંહપરા આકડિયા જે રસ્તો જાય છે, આ સીધો તમે આપણે આવ્યા રસ્તો, આ સીધો આકડિયા જાય અને આ સીધો જયસિંહપરા જાય, એની વચ્ચે જ આવેલું છે શ્રી સોમનાથ મહાદેવ મંદિર. આ પણ ખૂબ પ્રાચીન મંદિર છે અને કહેવાય કે ખૂબ વિશાળ એવું શિવલિંગવાળું આ મંદિર છે. અત્યારે હવે આપણે એ સોમનાથ મહાદેવના દર્શન કરવાના છીએ, જે એકદમ કોર્નર ઉપર જ આ મંદિર આવેલું છે. વિશાળ એવું શિવલિંગ, સામે હનુમાનજી મહારાજને બે મંદિર આવેલા છે. પણ પ્રથમ આપણે દર્શન કરીએ શ્રી સોમનાથ મહાદેવના. એની અંદર પ્રવેશ કરતાની સાથે જ નંદીજી, કાચબાજી, સાથે સાથે ગણપતિજી અને હનુમાનજીની, ને આ છે સોમનાથ મહાદેવ. વાહ, અત્યારના એ આપણે વિશાળ શિવલિંગમાં આપણે બીજા નંબરનું નામ આવે અને આમ ચોથા નંબરની અત્યારે શિવલિંગ છે સોમનાથ મહાદેવ. પાછળ મા પાર્વતીજીની પણ ખૂબ જ સુંદર નયન રમણીય મૂર્તિ છે અને આ છે સોમનાથ મહાદેવ મંદિર. વાહ વાહ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંદિરના પટાંગણમાં બીજા મહાદેવ, શીતળા માતાજી અને સાથે સાથે હનુમાનજી મહારાજ અને સામે મચ્છુઆઈ અને પુનિયા મામાનું પણ મંદિર છે.
મહાદેવ.
અત્યારે તમને શીતળા માતાજીની ખૂબ જ અલગ મૂર્તિ દેખાણી એટલે તમને દર્શન કરાવવા લઈ આવું છું. પ્રાચીન મંદિર છે, પ્રાચીન મૂર્તિ રાખેલી છે અને સાથે સાથે બાજુમાં જ છે હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ, હનુમાનજી મહારાજ પણ એક અલગ આગવું રૂપ ધારણ કરેલું છે. પાછળ મૂર્તિ પણ હનુમાનજી મહારાજની રાખેલી છે. વાહ, જય હનુમાનજી મહારાજ. વિડીયો બનાવવામાં નહીં નહીં ને ત્રણથી સાડા ત્રણ કલાકની મહેનત અને આખા ગામમાં ફેરો છું. આખા ગામમાં જેટલા પણ નાથ મંદિર હોય એના દર્શન માટેની એક મારો પ્રયાસ છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને સાથે સાથે કોમેન્ટમાં તમારો અભિપ્રાય કહેજો કે કે વિડીયો કેવો લાગ્યો, શું છે શું નહીં, કાંઈ મંદિર રહી ગયા હોય તો જણાવજો. એવામાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ જયસિંહપરામાં અને જયસિંહપરામાં એક મેન મંદિર છે જ્યાં પર્યટનની દ્રષ્ટિએ ઘણા બધા લોકો આવે છે.
આપણે પહોંચી ગયા છીએ આપણી ફેવરિટ જગ્યા, જ્યાં આપણે કાયમી માટે પિકનિક માટે ફરવા માટે આવતા હોય અને અમરેલીનું આમ કહેવાય હિલ સ્ટેશન ત્રિવેણી સંગમના કિનારે આવેલું શ્રી kamnath mahadev mandir, જેને આપણે આ વિડીયોમાં દર્શન કરવાના છીએ. અત્યારે આપણી આ પાંચમી મહાદેવ મંદિર છે. કાળ પટાંગણ પિકનિક માટે, ફરવા માટે અને દર્શન માટેનું પ્રમુખ સ્થાન એવું શ્રી કામનાથ મહાદેવના દર્શન. વાહ ભાઈ વાહ, આની યારે ઘણી બધી યાદો આપણે જોડાયેલી છે આ મંદિર સાથે, જેના તમને દર્શન કરાવવાનો છે. જય કામનાથ મહાદેવ, જય કામનાથ મહાદેવ. વિશાળ નંદીજી, વિશાળ કાચબાજી, કાચબાજી અહીંયા બિરાજમાન છે અને આ છે શ્રી કામનાથ મહાદેવ મંદિર શિવલિંગ, જેના તમે દર્શન કરી રહ્યા છો. પાછળ માતાજી બિરાજમાન છે, એ પણ ખૂબ જ જૂના એવા માતાજી છે. સાથે આ બાજુ ગણપતિજી અને આ બાજુ હનુમાનજીની પણ એક ખૂબ જ સુંદર આગવી મૂર્તિ રાખેલી છે. અને પાછળ કામનાથ મહાદેવનો શણગારનો ફોટો રાખેલો છે વિશાળ, જેના પણ દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાકાળી માતાજીની પણ મૂર્તિરૂપી દર્શન સાથે મહાદેવ અને આ બાજુ છે હનુમાનજી મહારાજ. ત્યાં તમે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છો. ઓમ રેમ હનુમંતાય નમો નમઃ. સાથે સાથે અહીંયા બાજુમાં જ ભૈરવ દાદા પણ બિરાજમાન છે. અને અહીંયા વિશાળ ત્રિવેણી સંગમના કિનારે વિશાળ તળાવની વચ્ચે ભગવાન ભોળિયોનાથ પણ બિરાજમાન છે. અને અહીંથી પ્રકૃતિનો નજારો પણ ખૂબ જ સુંદર આવે છે. આ ત્રિવેણી સંગમના કિનારે ખૂબ જ સુંદર આ મહાદેવના દર્શન છે. ઘણી બધી સમાધિઓ પણ આવેલી છે અને વિશાળકાય મંદિર છે. અને અહીંયા એક વિશાળ પીપળાનું વૃક્ષ અને આ છે કામનાથ મહાદેવના દર્શન.
જયસિંહપરામાં જ બીજું પણ એક શિવલિંગ આવેલું છે, જેનું નામ પણ વાછળનાથ લાગતું હોય એવા બે શિવલિંગ, એ પણ અતિ પ્રાચીન મંદિર છે. એમાં આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ. શિવાજી ચોકથી આજે પાણીનો ટાંકો સામે જોઈ રહ્યા છે, એની પાછળ જ એ મંદિર આવેલું છે. જોકે ગુપ્ત થઈ ગયું છે, કોઈને ખબર નથી. આપણા પ્રયાસથી આપણે મંદિરને દેખાડવાનો, ઉજાગર કરવાનો એક પ્રયાસ છે.
નું બીજું શિવલિંગ એટલે કે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, જે પાણીના ટાંકાની પાછળ જ આવેલું છે, જેના આપણે આ વિડીયોમાં દર્શન કરવાના છીએ. આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ. આ પણ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. અહીંયા બે શિવલિંગ છે, એક ભીડભંજન મહાદેવ સાથે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, જેના આપણે દર્શન કરવાના છીએ. આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. વિશાળ એવું શિવલિંગ છે. નંદીજી, કાચબાજી અને કાશી વિશ્વનાથ નાથજીમાં આપણે કોઈ કહેવાય કે આ છઠ્ઠું શિવલિંગ છે. અહીંયા ઉપર શણગારનો ખૂબ જ સુંદર ફોટો, જૂનો ફોટો રાખેલો છે અને એની વચ્ચે છે અહીંયા ગણપતિજી, અહીંયા હનુમાનજી અને આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ. એમાં પણ બે શિવલિંગ છે. આ તમે જોઈ રહ્યા છો એક શિવલિંગ અને એની બાજુમાં છે બીજી શિવલિંગ. પાછળ માતાજીની પણ ખૂબ જ જૂની મૂર્તિ રૂપી દર્શન રાખેલા છે. વાહ ભાઈ વાહ, જય હો કાશી વિશ્વનાથ મહાદેવની જય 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 ભોળિયાનાથ. વિશાળ એવું પટાંગણ છે, જેમાં ઘણી બધી સમાધિ, હનુમાનજી મહારાજ, માતાજી બિરાજમાન છે. અને અહીંના જે સેવક પૂજા મહંત જે કહેવાય બાપુ પણ અહીં બિરાજમાન છે. બીજી પટાંગણમાં નાની મોટી સમાધિ પણ છે અને એક જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે એની કરતાં પણ જૂનું શ્રી ભીડભંજન મહાદેવનું પણ મંદિર અહીંયા છે, જ્યાં નંદીજી, કાચબાજી અને સામે પણ હનુમાનજી, ભૈરવજી અને માતાજીને આખો ટૂંકમાં શિવ દરબાર આખો બનાવેલો છે, જેના પણ આ જગ્યાએ આ એક કહેવાય કે એક મંદિરમાં બીજી શિવલિંગ ભીડભંજન મહાદેવના પણ દર્શન અહીંયા છે.
ઉપરના પુલેથી આવીને અત્યારે નીચેના પુલથી પાછા અમરેલી તરફ જઈ રહ્યા છીએ આપણે, અને હવે આપણે સાતમું શિવલિંગની શોધમાં નીકળ્યા છીએ.
રામનાથથી આગલા રસ્તેથી આવીને આવા ચોરાપાના જે તંગ ગલીઓમાંથી એક ચોરા, ત્યાં કહેવાય કે ભગવાનનું એક ખૂબ જ સુંદર મંદિર છે. આગળ જે આપણે મહાદેવના દર્શન કરવા જવાના છીએ, પણ એની પહેલાં ભગવાન શ્રી રામજીની ખૂબ જ સુંદર મૂર્તિ, કહેવાય કે ખૂબ જ જૂની આ આપણી ધરોહરના આપણે તમે દર્શન કરી રહ્યા છો. અને હવે આગળ આપણે જઈએ છીએ મહાદેવના દર્શન માટે.
આ શિવલિંગના દર્શન પણ હું પ્રથમ વખત કરી રહ્યો છું, એટલે મારે પણ પૂછવું પડશે.
પેલું વૈજનાથ મંદિરે જવું હોય તો ઓકે.
આ પણ એક ખૂબ જ જૂનું મંદિર છે, પરંતુ અત્યારે લોકોની વચ્ચેથી આ પણ મંદિર ગાયબ થતું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે ઘણા બધા લોકોને આ મંદિર વિશે ખબર જ નથી.
ચોરાપા વિસ્તારમાં એક ખૂબ જ પ્રાચીન, અતિ પ્રાચીન અને વૈજનાથ મહાદેવના દર્શન માટે આપણે પહોંચ્યા છીએ. અત્યારે એકદમ ભીડભાડ વચ્ચે પણ શાંતિવાળો માહોલ એવા શ્રી વૈજનાથ મહાદેવના દર્શન છે. શિવલિંગ તમે જુઓ તો એકદમ કામનાથની શિવલિંગને સેમ ટુ સેમ શિવલિંગ છે. મંદિર પણ વિશાળકાય છે. અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. અત્યારે હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો અને એની બાજુમાં જ છે આ શ્રી વૈજનાથ મહાદેવ મંદિર. અત્યારે આપણે વૈજનાથ મહાદેવના સીધા શિવલિંગના તમને દર્શન કરાવું તો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી વૈજનાથ મહાદેવના, અને ખૂબ જ સુંદર રીતે અત્યારે શણગાર ઉતારીને વ્યવસ્થિત સાફ કરીને અત્યારે મહાદેવ બિરાજમાન છે. અહીંયા પાછળ શણગારનો પણ ફોટો છે, તમને થોડોક નજીકથી બતાવું તો આ શણગારનો ફોટો છે. એ માતા પાર્વતીજી બિરાજમાન છે ને આ છે એ ભોળિયાનાથ આશુતોષ મહાદેવ. આ બાજુ ખાંચામાં હનુમાનજી બિરાજમાન છે, આ બાજુ ગણપતિજી બિરાજમાન છે, અહીંયા નંદીજી અને કાચબાજી પણ બિરાજમાન છે. એવા શ્રી વૈજનાથ મહાદેવના દર્શન આપણે અત્યારે કરી રહ્યા છીએ. એકદમ શાંતિવાળો માહોલ છે. વૈજનાથ મહાદેવના વિશાળકાય મંદિર છે અને અત્યારે આ મંદિર થોડુંક ગુપ્તવાસમાં જતું જાય એવું લાગી રહ્યું છે. તો અમરેલીમાં નવનાથમાં સાતમું શિવલિંગ જેના આપણે દર્શન કર્યા. વૈજનાથ મહાદેવનું મંદિર છે એ અંદાજે ત્રણસો ને સિત્તેર વર્ષ જૂનું અને સરવૈયા પરિવારના બે ભાઈઓ જે સેજો અને વેજો દ્વારા આ નાની ડેરી હતી ત્યારે એણે બનાવેલું અને એવું આ મંદિર છે જે આપણું સાતમું શિવલિંગ છે. અને આ મંદિરમાં એવું છે કે અત્યારે આખો વિસ્તાર એ રીતનો થઈ ગયો છે કે અહીંયા કોઈ સેવા પૂજા કરવાવાળું પણ નથી. આપણા માધ્યમથી આપણા લોકોને નવનાથના દર્શનના માધ્યમથી આ એક આ મંદિર આપણે ઉજાગર કર્યું. હું પહેલી વખત આવ્યો છું, અમરેલીમાં રહું છું તોય. તો શક્ય હોય કોઈ પૂજા કરી શકે એમ હોય, કોઈ એવો વ્યક્તિ હોય, એવો કોઈ સાધુ હોય કે જે અહીંયા બેસી શકે એવું હોય, આજુબાજુના લોકો દ્વારા આજુબાજુના ત્રણ ચાર કુટુંબ જ અહીંયા સેવા પૂજા કરે છે, તેના દ્વારા તમે અહીંયા સેવા પૂજા પણ કરી શકો. એકાંતવાળી જગ્યા છે, શાંતિવાળી જગ્યા છે. તો આપણું શિવલિંગના દર્શન કર્યા, હવે આપણે આગળની યાત્રા ચાલુ કરીએ.
હવે એક ફૂલનાથ મહાદેવના સંશોધન માટે હું નીકળ્યો હતો. હું અહીંયા પણ પહેલી વખત જઈ રહ્યો હતો, પણ એ ફૂલનાથ મહાદેવ મને મંદિર ના મળ્યું, પણ એક બીજું મંદિર આપણે મળ્યું. અને અત્યારે આપણે બહારપરા વિસ્તારમાંથી થઈને ગજેરાપરાવાળા વિસ્તાર તરફ જઈ રહ્યા છીએ અને ગજેરાપરાની અંદર એ બીજું શિવલિંગ આવેલું છે. ફૂલનાથ મહાદેવ છે નથી કાંઈ ખબર નથી, પણ એનું સંશોધન હજી ચાલુ છે. પણ બનશે તો નેક્સ્ટ પાછા નવનાથના કે બીજા કોઈ જગ્યાના વિડીયો બનાવશું ત્યારે બનાવ પાછા આપણે લેશું. અને આવા તમને જો વિડીયો ગમતા હોય ને તો સપોર્ટ કરજો, કેમ કે સપોર્ટની જરૂર છે. એટલે વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને એવામાં જ આપણે પહોંચી ગયા છીએ એ એકદમ નજીકમાં. અત્યારે ગજેરાવાડી જે છે ને એની પાસે જ આ મંદિર આવેલું છે, એટલે એકદમ નજીકમાં આપણે પહોંચી ગયા છીએ.
હાલ આપણે જયસિંહપરામાંથી થઈને બહારપરામાંથી થઈને ગજેરાપરાની અંદર આવેલા છે. એક અહીંયા ફૂલનાથ મહાદેવનું પણ મંદિર છે, પણ એ અત્યારે હાલ એનું રિનોવેશન કામને ધરાશાયી કરીને નવું બનાવવામાં આવેલું છે. એટલે આપણે અત્યારે ગજેરાપરાની અંદર આવેલું કુંભનાથ મહાદેવ, જ્યાં આઠમું અત્યારનું નાથમું મંદિર છે, તેના આપણે દર્શન કરવાના છીએ. ત્યારબાદ આપણે સુખનાથ અને ત્યારબાદ આપણે પંચનાથ મહાદેવના દર્શન કરવાના છીએ. વાહ ભાઈ વાહ, એકદમ નાનું એવું સુંદર એવું મંદિર, જ્યાં ગણપતિજી, અહીંયા હનુમાનજી મહારાજ અને આ છે નર્મદેશ્વર શિવલિંગવાળું શ્રી કુંભનાથ મહાદેવના દર્શન તમે કરી રહ્યા છો. અહીંયા પાછળ મા પાર્વતીજી પણ ખૂબ જ સુંદર મૂર્તિ છે અને આ છે કુંભનાથ મહાદેવ મંદિર, જે ગજરાવાડીથી એકદમ નજીક આવેલું છે અને બટારવાડીને ગજરાવાડી બેની વચ્ચે આ આવેલું છે. અહીંયા હનુમાનજી મહારાજની પણ ખૂબ સુંદર ડેરી ટાઈપનું મંદિર બનાવેલું છે. અહીં નંદીજી, કાચબાજી અને એક આ કુંભનાથ મહાદેવના આપણે દર્શન કર્યા.
ત્યાંથી નીકળ્યા બાદ એક રસ્તામાં રામેશ્વર મહાદેવ પણ આવે છે. એના સિવાય હીરામોતી ચોકમાં નાગેશ્વર મહાદેવ પણ આવે છે. પણ આપણે અત્યારે ખાલી નાથ માહે લાગતું એવા મંદિરના જ વિડીયો બનાવતા હોવાથી આ બધા મંદિર પછી નેક્સ્ટ ક્યારેક લેશું. એની પહેલાં અત્યારે આપણે સુખનાથપરા સાઈડ જઈ રહ્યા છીએ.
સાંજનો સમય થઈ ગયો છે, એક જગ્યાએ તો આરતી પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારે હાલ છીએ અમરેલીના સુખનાથપરા વિસ્તારમાં. સામે બધી પરમાર સાહેબની હોસ્પિટલને ઘણું બધું છે, એની વચ્ચે આવેલું છે શ્રી sukhnath mahadev mandir. અહીંયા બાર એક હોસ્પિટલની પાછળ આ sukhnath mahadev mandir આવેલું છે, જ્યાં આરતીનો સમય એટલે આરતી ચાલુ છે. અહીંયા ઘણા બધા જે પરિવાર જે સેવા પૂજા કરે છે એમની સમાધિ છે. અહીંયા ભૈરવ દાદાનું સ્થાન છે. અને હવે સીધા તમને દર્શન કરાવું.
હવે સુખનાથ મહાદેવના દર્શન કર્યા બાદ માણેકપરા વિસ્તારમાં આ તો એક અચાનક જ આવેલું મંદિર છે અને થયું કે આનો પણ વિડીયો બનાવવો જરૂરી છે. બાકી નવ મંદિર જ હોય છે, એની જગ્યાએ બે એક્સ્ટ્રા આપણે લીધા છે જેનાથી વધુ તમને દર્શન થાય.
અત્યારે હાલ માણેકપરાની અંદર પહોંચ્યા છીએ. સાંજનો સમય થઈ ગયો છે. અત્યારે નહીં નહીં ને ત્રણ કલાકથી હું આ નવનાથના દર્શન માટે છું અને અત્યારે આપણે પહોંચ્યા છીએ અમરેલીમાં આવેલું શ્રી સત્યનારાયણ ભગવાનનું મંદિર અને શ્રી અમરનાથ મહાદેવ મંદિર. અત્યારે હવે આપણે એ માણેકપરાની અંદર આવેલું શ્રી અમરનાથ મહાદેવ મંદિરના દર્શન કરવાના છીએ. અહીંયા નાના મોટા ઘણા બધા મંદિરો આવેલા છે. અહીંયા પ્રથમ જ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. સાથે સાથે અહીંયા છે શ્રી હા લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર, સત્યનારાયણ ભગવાનના તમે દર્શન કરી રહ્યા છો અને એની બાજુમાં બિરાજમાન છે શ્રી અમરનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ. આ બધા જે મંદિરો તમને દર્શન કરાવે બધા પ્રાચીન મંદિરો અમરેલીના નવનાથ દર્શનમાં આવતા બધા મંદિરો છે. એમાંનું આ અમરનાથ પણ ખૂબ જ પ્રાચીન મંદિર છે જેના તમે દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતા જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. હર હર મહાદેવ.
હવે જઈ રહ્યા છીએ આપણું છેલ્લું શિવલિંગ એટલે કે માર્કેટ યાર્ડની અંદર આવેલું પંચનાથ મહાદેવ મંદિર. માણેકપરામાંથી બહાર આવીને સ્ટેશન રોડથી થઈને આપણે સીધા પંચનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. પણ એની પહેલાં પણ હજી તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, લાઇક ન કરી હોય, કોમેન્ટ ન કરી હોય તો કરી દેજો, કેમ કે હવે સીધો આરતીનો જ આનંદ લેવાનો છે. આરતીના આનંદ બાદ વિડીયો સીધો પૂરો કરશું આપણે. એવામાં આપણે પહોંચી ગયા છીએ પંચનાથ મહાદેવ.
અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ યાર્ડની અંદર અને હવે આ મારા અંદાજે દસમું મંદિર છે જે નવનાથ મંદિરની અંદર આવતું હોય છે. એકાદું મંદિર બધા આડાવડું હોય છે અને એવું જ એક આ મંદિર જેનું નામ છે પંચનાથ મહાદેવ, જેના દર્શન આપણે કરવાના છીએ આ વિડીયોમાં. એક ભૈરવ દાદાનું પણ સ્થાન છે.
આજે આપણે નહીં નહીં ને નવ થી દસ મંદિરના દર્શન કર્યા. એની પાછળ નાથ લાગતો હોય ને અમરેલીમાં જે નવનાથની જે દર્શન હોય છે એ બધાના દર્શન કર્યા. છેલ્લું આપણે દર્શન કર્યા પંચનાથ મહાદેવના. તો બધા મહાદેવના દર્શન કર્યા. વિડીયો કેવો લાગ્યો કહેજો, કેમ કે ત્રણ કલાકથી વધારે મહેનત થઈ છે ને વધુ વધુ ગાડી હકાવેલી તમે જોયું હશે. તો વિડીયોમાં વધુ વધુ શેર કરજો. જે લોકો દર્શન કરવા માંગતા બધા લોકોને દર્શન કરાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખજો. આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભોમિયો યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજમાં નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિન્દુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.